અષાઢી બીજ અને રથયાત્રાના પાવન પર્વની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. સ્વાગત છે બધાનું એક નવા વ્લોગમાં. આજે રવિવાર પણ આપણે ચા નાસ્તો કરીને પેપર ટાઈપિંગમાં લાગી ગયા છે. હજુ ત્રણ પેપર ટાઈપ કરવાના બાકી છે. એક્ઝામ ચાલુ થવાની છે આવતીકાલથી, એટલે કેરીની સિઝન પતી ગઈ પણ નીલમની કેરી હજુ બચેલી છે. કોઈ ખાવાના હોય તો કહેજો, પાકે એટલે આપી જવા. ત્યાર પછી ખેતરે આંટો મારવા નીકળ્યા ઘણા દિવસે હરિયાળી જોવા માટે. અચાનક જ વરસાદી ઝાપટું આવી ગયું ફૂલ જોરમાં, એટલે આપણે આ ગેલેરીમાં વીડિયો ઉતારવા માટે પહોંચી ગયા. અને ત્યાર પછી દાળ ભાત બરોબર લબડાવ્યા અને પછી હુઈ મૂક્યું. આજે ઘરે કોઈ નહીં હતું એટલે તમારા ભાઈએ જાતે જ ચા બનાવીને પી લીધી, કેમ કે મમ્મી મામાને ત્યાં ગયેલી અને ઘરવાળી પિયર ગયેલી. ત્યાર પછી આ મોડા મોડા આપણે બારડોલી જવા માટે નીકળ્યા છે. બારડોલી કેમ તો ભાઈ ગણપતિ જોવા માટે બે મહિના પહેલાં જ બુકિંગ કરાવી મૂકવાના આ વખતે, એટલે બારડોલીની પ્રખ્યાત સાત્વિક બેકરીમાંથી ત્યાંની પ્રખ્યાત નાનખટાઈ લેવા માટે આપણે રોકાઈ ગયા. બધા લઈ ગયા તો ભાઈ આપણે લઈ મૂકી એમ જો ઠેલા ભરીને. આજનો સનસેટનો વ્યૂ કંઈ આવો દેખાતો હતો બારડોલીથી. હું લાલોભાઈ બધાને કંઈ સમજાવ્યા કરતા છે મૂર્તિને સારું આમ ને તેમ, બધા ધ્યાનથી સમજતા હશે. બાળ ગણેશ યુવક મંડળની આ વર્ષની મૂર્તિ જોઈ લો બધા, આ સિલેક્ટ કરી આપણે. ત્યાર પછી આપણે આ પાછા બેક ટુ હોમ વેગામાં માટે નીકળી ગયા છે. ઘેરે આવ્યા તો ભાઈ આજે ખાવામાં ઘાટે જ આવી ગયો. મોટી મામીએ મરઘી મોકલાવેલો હતી મારા હારું. આ જોઈ લેવું ભાઈ, એક બાજુ કાલુ ને બીજી બાજુ લાલુ. કાલુ લાલુ, દેવભાઈ આવ્યો, કોકલી આવ્યા. એમ એ બધાને થોડું થોડું કાઢી મૂકવું એમ કે નજર લાગી જાય એમ કે.
આયુર્વેદિક ડૉક્ટર શશિકાંત.
ચાલો ત્યારે આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી રામ.